અને યુવાનોની વાત કરી, શહીદોની વાત કરી બધી, તો બેન દીકરી માટે એક વાત કહું. એમાં ખાસ 15 વર્ષની 14 વર્ષની દીકરી હોય અહીંયા, અથવા તો લાઈવ જોહે, આ તો પ્રોગ્રામ લાઈવ છે. બા બેન, બેન આવ્યા તરત જ. બેનને એટલે કોને ગાવું છે બેન? તમે ગાવ છો? તું ગાશો બેટા? મારી હારે ગાવું છે? આવી જા બેન, આવી જા, આવી ગાઈ નાખી. દીકરીના આશીર્વાદ મળે. આવી બેન, આવી. બેનને મારી હારે સપાખરું ગાવું છે. ખમા બેનને. વાહ. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ. આપણે આનંદે આવે અને દીકરી રાજી થાય, એના આશીર્વાદ મળે. એટલે હું પછી દીકરીની ઓલી વાત કરી દઈશ. બેનને સપાખરું ગાવું છે તો આપણે ગાઈ નાખીએ આ રોજ. બેન શું નામ છે? દિવ્યા. દિયાબેન દીપકભાઈ સોની. તાળીથી વધાવો એકવાર. વાહ વાહ. રામવાળાનું સપાખરું છે ઈ ને, હાંધા તોડીએ ઈ ને પાછા સપાખરા બેન મને ઘણા આવડે, બીજું ઉપાડાઈ જાય એમ. કળજુગનો કનિયો પાછું મને નથી આવડતું. એમાં એવું હોય ને, જે હોય એ કહી દેવું જોઈએ. હા હા હા. તો બેન તું ઈ ગાઈ લે એકલી, પછી હાંધા કે પેલા હાંધા તોડી આપણે હારે ગાઈ, પછી કળજુગનો કનૈયો ગાઈ નાખજો. કળજુગનો કનૈયો મારે જોવો જોઈએ ક્યાં છે. હા આ બેન તારે નથી ગાવું? આ લે લે, તારે શું ગાવું બેન? તો તું આવી જા, આપણે હારે ગાઈ બધા. ભલે આવી જાય બેન, કાંઈ વાંધો નહીં. દીકરીઓ રાજી થાય, આશીર્વાદ આપે, ઈ બાને આપણા જો છંદોને બધા એ પાકા કરવાની કોશિશ તો કરે છે. આ બહુ અઘરા છે. હા, બહુ અઘરા છે આ બધા શબ્દો જે આમાં આવે ને એ બહુ અઘરા હોય. અરે હે હા, બસ આલે પ્લેટફોર્મ મળે. આ બધા લાઈવ છે, આવડા મોટા કેમેરા વાળા ચારે બાજુ ગોઠવીને બેઠા. કાલે હું એમ કહું હું આમ નહોતો બોલ્યો તો કે એમ જ બોલ્યા હતા, ક્લિપ આવે. કેમેરા વાળાને જોરદાર તાળીથી વધાવો એકવાર. હજી એક માં એક આવવા દે ધીરુભાઈ છે ને, અમારે ગાવું છે આ સપાખરું છે, એટલે દીકરીઓના આશીર્વાદ લેવા ને દીકરીઓને એવું સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય આ બેનુને બોલાવજો. તારું નામ શું બેન? આયુષી બેનને બોલાવજો અને દિયાબેનને બોલાવજો. માયક છે ન હોય તો ચાલશે, નકર હું આ બેનને આપી દઉં છે ને.
હારે આપણે બધા હારે કામ, બે બેનું ભાઈ અંકલ જે કયો ઈ. હા, અંકલ કે ને ભાઈ જે કેવું હોય કયો તમે. અંકલ કયો તો હાલે ચાલી હે પૂગવા આવ્યો, પૂગી ગયો. આવવા દે, આવવા દે, જટ આવવા દે, મારો ભાઈ માં ઉપડી છે આ મને હાવ. ઈ વખતની માથે ડાયરો જામ્યો છે. વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. એ વખતની માથે રાજકોટને આંગણે ડાયરો જામ્યો છે ભાઈ. બાપો બાપો ને ભલકારા થાય છે. એમાં બે દીકરીઓને ગાવાનું મન થયું ને બેની હું બે આવ્યું છે. અરે વાહ, કચ્છ માંડવીથી અહીંયા શું કરો છો? કાકાને ઘરે ગણપતિ બેહર્યા છે, માંડવી કચ્છથી આવી છે બેન. તાળીએથી વધાવો. વાહ વાહ, સારું કહેવાય. કાકા કુટુંબમાં જતા આવતા હોય એ સંસ્કારી પરિવાર હોય. અમુકને ક્યાં મોઢા ગમે છે. હા, હાલો હારે ઉપાડવાનું છે ને બેન. વાહ. હાંધા દોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા ગામ દોડી ગામડામાં દિયા આગ બાગ માને છૂટા વાળા ભલે કાળા વેર જૈગા પાડ વાળા નંગા ગાળા રગ કાળા પૂર ગોગાળા ઉટેડા વાહે વાદળા રનારું ભડે પાડે તાળી બંદુ કાળી બાગારણ તોર કેકારે જણે કરી ફાંકી પાખરા કાઢી જાણી જાણતા કાક ઉઠિયા જતા રણકી સિંધુઆ રાત ફણકી ઉઠિયા રોકા રણકી મામલા સુરા હવે ઉપર બેન, હવે ઉપર જવાનું. હનુમત ધમવાને નંગા ઢાળા જેમ હાયલા વેરી હંદા વાળા ગાળા દોડી આવી સાહેબ નામે દોડે દીએ ગામડામાં લૂંટવાને પડે સાડા હાલી ધામ રોડ. હવે ઓલું કળયુગ વાળું.
નારો હોય વાલો લાગે પરાણે પ્રેમનો પર્યાય એના મનમાં સુવાલો હોય કોઈ ન જાણે પણ એ તો જાણે મસ્તાના દલડાની વાત. તારી એના મનનું એ કરતો કરાવું તને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય. ઘટે ઘટે પરાણો જાણે નંદજીનો લાલો ઉન પ્રાણ પ્રિય પ્યારો એ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી સૌને નચાડે અને દુનિયાના રંગો એની નજરે બતાડે. બોલે મીઠું મને જેવું ગાડાને ફસાવે, પાછા એના સુર સાથે આખા જગને રમાડતો. હસતા હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખી દુનિયાને હુકમ લખાવતો. દિલનો એ બાજીગર તને કેવો જાદુગર, દિલોને મિલાવે ગમે તેમને વગારી. રંગ રંગીલો અને ધોળકિયા ઢીલો, મારો કાનુડો હટીલો સદા રહે સમજીલો. મારો કાનુડો હટીલો સદા રહે, મારો કાનુડો હટીલો સદા રહે સમજીલો.
છેડે નસાટી વાદળા કાળા દોબળા ગંભારે જોકે તૈસે મોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ભીખોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડાણા પાર નખંડેરા ઇન્દ્ર બાળા પડ કાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા ઠીકરા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જામા વાળા ફેલિયા હિંડોળ વાળા માહે પાળા સરિતા જોર મહાલ પાણી વાળા તળ તારા એક તારા પાટકન લોટરા ગુગવા જાણે કીટડા જકોળા રાખે સાગરમ.
જોગે માયાના બે ખંડા આદિ નારાયણી અંબા, જુગે જુગે જગદંબા, તારે વેદ વખણાય ચોરું જાણી કરે ખમ્મા, તાડી પાડે રસ રમા. રાત ગગને ગજાઈ દસ દિશા સંભળા, રાત ગગને ગજાઈ દસ દિશા સંભળા. તુઈ કત તાડી આણી આશાપુરા મંડવાડી, રંગ કાઢી રખવાડી, તુઈ રમ રાય તન સાટડી સવાડ રા ચિત દે મોમાઈ. રૂપરિયા વિકરાળ રુદ્રાણી કહેવાય, રૂપરિયા વિકરાળ રુદ્રાણી કહેવાય.
લડે હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના ચોપડા મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે તોય લડ્યા
મહાદેવ નામધારી, મહાદેવ નામધારી.
ગાટા હુકળે હટીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા ડેટ ગાને પ્રકૃતિ ઝડપે ચડી ઉબાળે ભૂગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે અંતરી મહી પાટ વિટાટે હેમ રહે વાત. અને છેલ્લે આ ગીત બોલો, એમાં બધા બે હાથ ઊંચા કરીને મારે હર હર કરજો. આ હર હર આવે ત્યારે હર હર આવે ત્યાં પૂરું કરીશું આપણે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क राठौर का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था।
હલો.
देखो मुल्क राठौर का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने
तलवारों से तोला था।
हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે આ પ્રેમની વાતો. અરે પ્રેમની વાતો તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાઈ જીવ હૈડાના. આ પ્રેમ હાઠીલા આજ હંફાવે, પણ પદ્મા તારો પ્રીતાળ ઈ તો હિરણની હદ માર્યો જાદા કે જો જુહાર. એમ મરતા બોલ્યો માંગડો, મામા મારી પદ્માને કેજો તમે રાજા કરીને જુહાર. અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, માને કેજો તમે જાજા કરીને જુહાર. અધૂરી રહી મારી પ્રીતડી રે માણા માણા. ગણપતિ બાપા, સત સનાતન ધર્મની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
થોડી વાર બેસી જાજો બધા, થોડી વાર નીચે બેસી જાઓ. રાજભાઈ બેસવાના છે. દીકરી આયુષ્ય અને દિવ્ય.